નમસ્કાર મિત્રો, આજે અમે છીએ વિજયભાઈ પરસાણાની જે Gau Haveli છે. મિત્રો, વિજયભાઈ પરસાણાનું આપ સૌએ નામ સાંભળ્યું છે. ખૂબ ઉદ્યોગપતિ છે, પણ ગાયો સાથે એમનો એટલો બધો લગાવ છે કે એમણે આખે આખી અહીંયા જેસરની અંદર Gau Haveli બનાવી છે. અ, હા. મિત્રો, આ ગાયું છે વિજયભાઈ પરસાણાની. આખે આખી આ Gau Haveli એમણે બનાવેલી છે સ્પેશિયલ ગાયો માટે. આખે આખું આમાં વૈદિક પ્લાસ્ટર કરેલું છે. વિજયભાઈ ગાયોનો એટલી પ્રેમ કરે છે. મિત્રો, આ ગાયો છે. આ વિજયભાઈ પરસાણા ગૌ પ્રેમ છે.
જય ગૌ માતા, જય ગૌ માતા. બોલે. હા હા.
વિજયભાઈ નામ ખાલી ગાયનું બોલે તો એ એમની પાસે આવતી રહી છે. ખૂબ સરસ મજાની.
હવે નાનપણથી બધાને મોટા કર્યા છે ને, એટલે એને સમજણ તો આટલી બધી હોય ને.
હાજી.
હે હા, સરસ છે. જય માતા. લે લે લે, બોલી બોલી બોલે બોલે. શું કરે તું? મામા હો.
વર્ષોથી વિજયભાઈને ગાયો સાથે એટલો લગાવ છે. આપ
આ બધી એકમાંથી એકમાંથી રેલો છે બધો જો.
એકમાંથી આખો સરસ.
હા, એક ગૌ માતા હતા અમારા, એમાંથી એના બચ્ચા, એના બચ્ચા, એના બચ્ચા, બધા એક જ પરિવાર.
હા, વાહ, સરસ સરસ.
હે, ક્યારે નાઈ તું? ક્યારે નાઈ? કોણ આવ્યું? ચલો અહીંયા આવો, કાલે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા લે, અહીંયા લીધી, અહીંયા આવો અહીંયા. શું કામ? ઓ તારી, આટલી સ્પીડમાં આવવાનું? સ્પીડમાં આવો? સ્પીડમાં આવો? કોણ આવ્યું? ક્યારે ના આવ્યો તો? ઓ તારી, ઓ તારી. ચલો, નહીં કરવાનું. હા,
આ રીતે આખી Gau Haveli છે.
એ શું ભરી ગયો? ફોટા પડાવો ભરી ગયો. હે? બરોબર. તારે હું તું ક્યાં વચ્ચે બેસે? હમ? ક્યાં બેસે તું? એ તારી.